ફૂલ તૈયારીથી આવ્યા છે આજે મંચ પર બિરાજમાન આમ તો બધા જ મહાનુભાવોનો પરિચય આપી દીધો ખાસ વિશેષ એમાં સમય નહીં બગાડીએ પણ મારી બાજુમાં બેઠેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા પ્રમુખ જેને આપ ખૂબ સારી રીતે સાંભળો છો કાયમ માટે યુવાનો માટેની લડાઈ લડતા આવ્યા છે એવા ભાઈ શ્રી બ્રિજરાજભાઈ ગઢવી ભાઈ બ્રિજરાજભાઈ સોલંકી ભૂલ ક્યારેય થતી નથી પણ આ પેલા છે ને કલાકાર એના નામ માટે બ્રિજરાજભાઈ સોલંકી આમ તો આપ સૌ પરિચિત છો અને સૌથી વધારે હમણાં છેલ્લા થોડા દિવસથી જેને એનો પરિચય હોય તો એ દસ ધણ વિચ્યાના ધારાસભ્ય માન્ય મંત્રી સાહેબ બ્રિજરાજભાઈ હમણાં થોડા પ્રવાસ ત્યાં ઓછા કરજો નહીતર સાહેબ ને મગજ ની દવા લેવાની ચાલુ કરવી પડશે અને કુંવરજીભાઈ પણ કહીએ છીએ આટલું બધું મગજમાં ન લેતા ઉમર એવું બની હકે અચાનક માનસિક તકલીફ થઈ જાય ને પછી ગામ ગણતરી નંદામ કરે ભગવાન સદબુદ્ધિ આપે માનસિક સંતુલન જળવાઈ રહે એવી ભગવાન ને પ્રાર્થના કરીએ ને બ્રિજરાજબેન કહીએ થોડા ધીરા રહી નહીતર આવતી ચૂંટણી પેલા કઈક થઈ જાય એટલે ખરેખર જેને પરિવર્તન ની જ્યોત જગાવી છે એવા આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી કાર્યકર્તાઓની સાથે પ્રદેશ નેતાઓમાં ખાસ જેની ગણતરી થાય એવા ભાઈ શ્રી અહીંયા જિલ્લા પ્રમુખ તરીકે જયારે પાર્ટી ખરાબ સમયમાં હતી ત્યારે પણ જેને ખૂબ મહત્વની જવાબદારી નિભાવી છે ગામડે ગામડે પ્રવાસ કરી અને આ પાર્ટીને ટકાવી રાખવાના જેને પ્રયત્ન કર્યા એવા ભાઈ શ્રી તેજસભાઈ ગાજીપરા એની સાથે દિલીપસિંહની વાત હોય સંજયસિંહની વાત હોય અને મારી સાથે આજે અહીંયા મંચસ્પર પર નથી સ્ટેજ પર પણ ક્યાંક આડાવાળા ઉભા હશે કવિ હૃદય આ અમૃતલાલ અમૃતલાલ ખૂબ સરસ મજાની કવિતાઓ બનાવે છે ખૂબ સરસ મજાના શેર શાયરી કે છે એવા અમૃતલાલ માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય આજે મારી ભેગાઈ સુરેન્દ્રનગર થી બેઠા છે લાલચ આપીને લાવ્યો તો દ વાગે પાછા લઈ જાય પણ આવતીકાલ રાત્રે અગિયાર વાગ્યા સુધી પાછા નઈ જાય એ પણ અહિયાં થી ગયો એટલે તૈયારી કરી રાખે ખાસ કરી જે કોઈ લોકો છે તો એ ખાસ કરીને સામે બેઠેલા લોકો છે આપ સૌનું હું રાજુ કરપડા તકે હૃદયથી સ્વાગત કરું છું પરિવર્તનની લડાઈ ની ચિંગારી ફૂંકવા માટે તમે ભેગા થયા છો મારી પહેલાના વક્તાઓ એ ખૂબ સરસ મજાની બધી વાતો કરી અને અહીંયા આવડી મોટી સંખ્યામાં તમે ભેગા થયા છો એટલે એક વાત નક્કી છે કે તમે બધા એ મન તો બનાવી લીધું છે કે જલ્દી બે હાજર થતી એવી આવે બાકી કઈ રાતે વાગે આવડી મોટી સંખ્યામાં ચોક નાનો પડે છે અને પોલીસ વાળા એટલા બધા મેં આવ્યો અહીંયા જોયું એટલે કેમેરા બેમેરા ચાલુ રાખ્યા છે આવું તો કે હતું નહીં અહીંયા નવી છે એટલે એમને ઉપરથી સૂચના તો છે જ કે રામોદમાં કઈક નવા જૂની થવાની કેમેરા બેમેરા ચાલુ રાખીને દાવ એ બધા કિસ્સામાં ખિસ્સામાં લાલ ગુળી લાઇટુ થાય એમને કહીએ છીએ તમે અત્યારે ટેકો દો હતી આવી બસ તમારે અમારી હારે જ રહેવાનું અને કોઈ મંત્રી ફંત્રી સંત્રી કે કોઈ ધારાસભ્ય જે કે એ બધુંય નો કરવું ગ્લાસ ફેંકવા ત્રણસો હાથ ન કરાવી નહીતર આ સૌરાષ્ટ્રમાં કઈક નવા જૂની થાય છે અને અમે હંમેશા કાયમ માટે જાહેર મંચ પરથી કહીએ છીએ કે ગાંધીના વિચારોથી ચાલીએ છીએ અમે અહિંસાનો માર્ગ અપનાવ્યો છે પણ કોઈ અમારા અવાજને દબાવવાના પ્રયત્ન કરશે કોઈ ખેડૂતના અવાજને દબાવવાના પ્રયત્ન કરે કે કોઈ યુવાનનો અવાજ દબાવવાના પ્રયત્ન કરશે

ક્રાંતિ ના બીજ રોપવા માટે આવ્યા છીએ ખેડૂતના દીકરા છીએ ક્રાંતિ કરી છે તમામ અધિકારીઓને કહીએ છીએ અમને વ્યક્તિગત કોઈ સાથે વાંધો નથી પણ કોઈ અધિકારી એવું સમજે એ તો થયા છે વિસાવદર જીત્યા તે દૂધ છે લેવા દો તમે પદયાત્રા કાઢે ત્યાં વચમાં આવે સભા હારી કરે તો સવાલ પૂછવો છું હું તો બ્રિજરાજભાઈ વાટે છું કોક સવાલ પૂછવા આવે મજા આવે મને કોઈ પૂછવા નથી આવતું

હવે નેતાને કાયમ માટે વાંધો આમ આદમી પાર્ટી થી ભાજપના એવા ભૂંડ ભગત થઈ ગયેલા કે ભાજપ વાળા દિવસે દેખાય છે આટલી હદે નસો આવી ગયો હવે એ નેતાને ગોપાલભાઈ નું નામ જાહેર થયું તે નો વાંધો પડી ગયો જૂના વિડીયો લઈ આવે ગોપાલભાઈ નું ખરાબ ચિત્ર એના બધા પ્રયત્ન કરે એમાં ગોપાલભાઈ જીતી ગયા ગોપાલભાઈ જીતી ગયા પછી અમે ગોપાલભાઈ તો જીત્યા કઈક કરીએ તો આમ આદમી પાર્ટી નું ખરાબ લેખા કરે ખરાબ બોલ્યા કરે લઈ લઈ આવે આવે એમાં આમ આદમી પાર્ટી જિંદાબાદના નારા લાગતા હતા એ ભાઈ થી ભૂલમાં પોસ્ટ થઈ ગઈ બીજા એ તરત ફોન કર્યો કે તમે ફેસબુક ઉપર પોસ્ટ કરી આમ આદમી પાર્ટી ના વખાણ થાય છે કે શું વાત કરો છો તો કે હા મને ડિલેટ કરતા આવડતું નથી હું કોકને ગોતવો પડશે આ સત્ય હકીકત કહું છું મુળવી તાલુકાના એક ગામ ના પૂર્વ સરપંચ ની વાત છે કે જે ખરેખર બીજા એક ભાઈ ને ફોન કર્યો કે મને પોસ હવે એ અકળાઈ ગયો એટલો પાછો એને પહેલો જ નંબર જેનો આવ્યો એને ફોન કર્યો ફોન કરીને એને એવું કીધું કે આ પોસ્ટ માં ડિલેટ કરવી છે કે ફેસબુક માં પોસ્ટ કેમ ડિલેટ થાય તો કે તમે ફોન કોને કર્યો છે એ કે મેશોર કિશોરને ફોન કર્યો તો કયા આદમી ને તાલુકા પ્રમુખ કિશોર બોલું છું તો કે કામ નથી કીધું પોસ્ટ પછી કોઈને એને કરતા ગામની બજારે ને બીજા બે છોકરા ને પોસ્ટ ડિલેટ કરાવી આવા લોકો તમારો વિરોધ કરે છે દોસ્તો વાત એ કરવા માટે આવ્યા છીએ વાત એ કરવા માટે આવ્યા છીએ

ખરેખર આપણા જીવનમાં કઈક કરવું હોય તો એવું કઈક કામ કરીને જઈએ ભગવાને આપણને પૃથ્વી પર જન્મ આપ્યો છે આપણે રમકડા છીએ ભગવાને ચાવી ભરીને મોકલ્યા છે કોઈ પચાસ વર્ષ જીવશે કોઈ સાઠ વર્ષ જીવશે કોઈ એસી વર્ષ જીવશે વયા ગયા પછી બાર પંદર દિવસે મહિને લોકો ભૂલી જશે પણ કઈક એવું કામ કરીએ કે આપણી પાંચમી પેઢીનો દીકરો ન્યા જાય તો એ ક્યાંક આનો ગહટો બાપ હતો અમારા ખેતર સુધી સિંચાઈનું પાણી લાવ્યો છે દોસ્તો કઈ કામ એવું કરવું છે કે સિંચાઈનું પાણી જે વિસ્તારમાં નથી પહોંચતું ત્યાં સિંચાઈનું પાણી પહોંચાડવા માટેની લડાઈ લડીએ એમએસપી કાયદો બનાવવા માટેની લડાઈ લડીએ ખેડૂતોને પૂરતા ભાવ મળવા માટે થઈ ક્યાંક નહીં ક્યાંક હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે ખેડૂતોનું વળતર નથી ચૂકવતા ઉભા પાકમાં જેસીબી હિટાચી જેવા મશીન ચલાવે છે તો એની સામે ખેડૂતોના હક અધિકારની લડાઈ લડીએ હંમેશા હું કહેતો આવ્યો છું જ્યાં સુધી અમારો ખેડૂત દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી અમારી લડાઈ આ ભ્રષ્ટ ભાજપની સામે ચાલુ રહેશે જ્યાં સુધી ખેડૂત દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી દોસ્તો લડાઈ ચાલુ રહેશે અમે તો એવું માનીએ છીએ જ્યારે પણ અમને કોઈ કે હમણાં એક ક્લાસ વન અધિકારીએ બે દિવસ પહેલા મને કહ્યું હું ગયો તો એક રજૂઆત કરવાની મને કે થોડી વાર બેસો બેઠા એટલે મને કે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય શું છે મેં કીધું આમ આદમી પછી તમારું ભવિષ્ય શહીદ થયું હોય તો અઢારસો સત્તાવન ના વિપ્લવમાં મંગલ પાંડે શહીદ થયા મંગલ પાંડે ની શહીદી પછી નેવ વર્ષે આ દેશને આઝાદી મળી મંગલ પાંડે પણ કોકનો વાલ દીકરો હશે એને પણ એની યુવાનીમાં છોક કરવાના હશે પણ એ યુવાને નક્કી કર્યું કે આ દેશની આઝાદી માટે થઈ અને એક વખત નહીં ભગવાન જેટલી વખત જન્મ આપે એટલી વખત મરવાનું થાય તો કુરબાન છે દેશની આઝાદી માટે દોસ્તો હું એ કહેવા માટે આવ્યો છું કે આપણે તમામ ખેડૂતના દીકરા છીએ કોકને કોઈ કોઈ ખેતમજૂરી કરે છે આપણે કોઈ એવા ઉદ્યોગપતિઓ નથી કે આપણે ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પાડે આપણે ત્યાં જીએસટી ની રેડ પાડે આવું કઈ થઈ શકે એવું નથી આ દેશની અંદર સૌથી વધારે મજબૂતાઈથી જો ભ્રષ્ટ ભાજપની સામે કોઈ લડી શકે તો એ માત્ર અને માત્ર મારી સામે બેઠેલા ખેડૂતો છે અને આ એ ખેડૂતો છે આ એ જગતના બાપ છે કે જેને સૌથી વધારે ભ્રષ્ટ ભાજપના નેતાઓને બીક લાગે છે આવનાર સમયમાં દોસ્તો તૈયારી કરી રાખજો આપણા વિસ્તારના પ્રશ્નો આપણને ખબર છે તૈયારી એ કરી રાખવાની છે કે તાલુકા પંચાયતની ચૂંટણી આવે જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તમામ જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો આવશે જે આગેવાનો આવે છે એ અત્યારે ક્યારેય પૂછવા નથી આવતા કે કોટડા હાંગાણી થી અહીંયા આવતા રોડની પરિસ્થિતિ શું છે હું અત્યારે એ રસ્તે થી આવ્યો મેં જોયું લગભગ મોટરસાઇકલ હોય તો કાં તો પંખા વગર ના થઈ જાય મારી વાત સાચી છે મેં તો એવા પણ નેતા જોયા છે કે જ્યારે ભાજપમાં નહોતા ત્યારે એવું કહેતા હતા કે મારું કામ નથી થતું એટલે ભાજપમાં જવું પડે ભાજપમાં ગયા પછી કરોડો ને ગાડી ફેરવે કામ તો એના મારી વાત સાથે સહમત છો આકલો કરીને કહેજો કેજો સહમત છો આ કરું હું બોલે જાઉં તમે બધા પાછા સહમત ન હોય આવું ન થાય આ લાઈવ થી કેટલાય ભાજપના નેતા સાંભળે છે કઈ ગાડી છે ભાજપના નેતાને નેતા ને થઈ ગયું એટલે એ કે રોદા નથી લાગતા ઈ બધાને 2027 પર જેલ ની ખીચડી ખવડાવવાની છે દોસ્તો વાત એ છે એપીએમસી છે પણ ચૂંટણીઓ આવે છે પણ એક એ દુકાનમાં વેપાર થતો નથી અમારા એ વિસ્તારમાં આવા એપીએમસી છે તમારા અહીંયા છે ખરા તમારા એપીએમસી ની અંદર ખરીદી થાય છે ચૂંટણી આવે છે એપીએમસી માં પૈસા ઉતારવામાં આવે છે ક્યાંક ને ક્યાંક એપીએમસી ની ગ્રાન્ટો પણ વાપરવામાં આવે છે પણ ખરેખર વાસ્તવિકતા એ છે કે એક પણ ખેડૂત વેપાર ત્યાં થતો નથી હરરાજી થતી નથી એક પણ માણ માલ ખરીદવામાં આવતો નથી ટેકાના ભાવે પણ વાતો કરવામાં આવે છે ખેડૂતોને મદદરૂપ થવા માટે ટેકાના ભાવે જાહેરાતો કરવામાં આવે મોટી મોટી વાસ્તવિકતા એ છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની વાતો કરવામાં આવે ખેડૂતોને સહાય ચૂકવવાની વાતો કરવામાં આવે પણ ભાજપના નેતાઓ બસો પાંચસો એક હજાર ખેડૂતના જૂઠ રાખી અને ક્યાંક ને કઈક જૂઠા રજીસ્ટ્રેશન કરાવે આઠસો રૂપિયા લઈને ભાવે છે વિસ્તારમાં આવું તમારે છે કાગડા બધે કાળા કાગડા બધે કાળા છે આ લોકોની દવા છે મારી સામે બેઠા એ કેટલા ખેડૂત છે બધા ઊંચો હાથ કરે તમારે અહીંયા ફેનવાલ દવાનો ઉપયોગ થાય ખરા પેલા થતો તો ફેનવાલ સાટો તો બધી મરી સ્ટ્રોંગ દવા આવે કમળ બળી જાય એનાથી તો ખટકો રાખો ને આ વખતે ફેન વાલ સાટી દેથી અમે વાળી નાખી એક કામ પૂરું થઈ જાય એક વાત નક્કી છે આજે ગુજરાતના તમામ લોકોને એક સંદેશ આપીએ છીએ કે કોઈ એવું સમજતું હોય કે હું આ ફલાણા સમાજમાંથી આવું છું મારો સમાજ એક થઈ જાય તો ભ્રષ્ટ ભાજપના મૂળિયા ઉખેડી નાખીએ પાટીદાર સમાજ એવું સમજે કે અમે એક થઈને ભાજપને ઉખેડી નાખીએ કોળી સમાજ સમજે અમે એક થઈને ઉખેડી નાખીએ ઓબીસી સમાજ સમજે દરબાર સમાજ સમજે કોઈ પણ વ્યક્તિ સમજે કે કોઈ એક સમાજ નક્કી કરશે કે અમે ભાજપના મૂળિયા ઉખેડી નાખશું હું જાહેર માધ્યમથી કહું છું દાવા સાથે કહું છું એક સમાજથી આ ભાજપના મૂળિયા નહીં ઉખેડાય પણ જેથી મારો ખેડૂત સમાજ નક્કી કરી લે છે ભાજપના મૂળિયા કાઢી નાખવા છે આવતા ત્રી વર્ષ સુધી ફરી વાર બેહવા નહીં દે શકતા કારણ કાયદા લઈ આવ્યા તા સાહેબ કાયમ માટે બધે ફાવી જતા હતા ટેસ્ટર અડાડ્યું કે ખેડૂમાં ખતરો કરીએ 740 ખેડૂતો શહીદ થયા એ વાતનું મને દુઃખ છે પણ એ વાત પણ આજે રામોદના આંગણેથી કહેવા માટે આવ્યો છું કે જેને ક્યારેય પાછું પગલું ભર્યું નથી એને ત્રણ કાયદામાં પાછા પગલાં લેવડાવવાનું કામ પણ જગતના બાપ ખેડૂતોએ કર્યું હતું દોસ્તો વિસાવદરથી એક સંદેશ વિસાવદરની જનતાએ આપ્યો કે લોકતંત્રમાં ખરેખર લોકોની તાકાત શું છે લોકો ધારે તો શું કરી શકે વિસાવદર જનતાએ જનતા એ બતાવ્યું છે કે ખરેખર સામે પૈસા ખૂબ હોય કરોડો રૂપિયા હોય આવડું મોટું ભાજપનું સંગઠન હોય હોય મંત્રી હોય ગામડાઓમાં રાતો ની રાત રોકાયો આવી ગયા એટલા મંત્રીઓ આવી ગયા આ બધા એવા એની સામે લડતું તું કોણ ગોપાલભાઈ એટલા ભાઈએ કીધું ગોપાલ લડતો ગોપાલે કૂકા ઘાટ ને ક્યાં ધૂળ સાટતા કરી દીધા હજી એટલેથી થી અટક્યું નથી વિધાનસભામાં ગયા અહીંયા પોલ ઉઘાડી કરી બધા જેવા હતા એવા ઉઘાડા કર્યા અત્યાર સુધી આવું કોઈએ જોયું નહોતું કે આ હાલત થશે વિધાનસભામાં આવે કેટલા ધારાસભ્યો એ વખતે ભાજપમાં અંદરો અંદર ડખાવે ને એમાં બીજા રાજી હતા એ કે આ એક જીતી જાય ને તો વિધાનસભામાં આવી નોલામને હંફાવે અમે એમને ખબર પડી કે આમને હંફાવવાનું છે આજે એકસો ને બ્યાસી ધારાસભ્ય છે એમાંથી ભાજપના એકસો ને બાસઠ ધારાસભ્યો એક પણ ધારાસભ્ય પાસે સિક્કો કરીને કોઈને લેટર પેડ આપવાની સત્તા એક પણ ધારાસભ્ય પાસે નથી માત્ર ને માત્ર ગાડીમાં તરીકમ કંકુની ટોપલી રાખવાની જ્યાં ખાતમુહૂર્ત નું ઉપરથી ખાત ને ખાતમુહૂર્તના બે ટોચા મારવાના રોડ કેદી બનશે ધારાસભ્ય પૂછ્યું કે નહીં તરીકમ ભેગો રાખે કે અહીં જાવ ખાતમુહૂર્ત એટલે ત્યાં ખાતમુહૂર્ત કરી વાળે કેટલાય નાળા એવા છે કે ભાજપના નેતાઓનું રહોડું ખર્ચો એ નાળું કાઢે છે દર વર્ષે નાળું તૂટી જાય નવું બનાવે તૂટી જાય નવું બનાવે અને એમાંથી રહોડા ખર્ચો કાઢે કેટલાય રોડ એવા છે કે જે ભાજપના નેતાઓએ ખાતમુહૂર્ત કર્યા હોય પાંચ પાંચ વર્ષ થઈ ગયા આજ દિવસ સુધી એ રોડ બન્યા નથી હમણાં કડીના ધારાસભ્યનો વિડીયો તમે બધાએ જોયો હોય છે અધિકારીને ફોન કર્યો રોડના કામ કેમ થતા નથી અધિકારી કે ખેડૂત દીકરા છીએ બે નંબર ના ધંધા નથી કર્યા અમારી રગ ની અંદર સિંદુર નથી વહેતું પણ પ્રમાણિક તાનૂન પર છવાનું લોકરા છીએ

અહીંયા વાત કરીએ તો પાટીદારમાં કડવા પાટીદાર લેવા પાટીદાર ભાઈઓ ભાઈઓ વચ્ચે ભાગ કોળી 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 સમાજ છે તો દલવાડી અલગ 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 ધર્મમાં વહેંચવાનું કામ કોઈએ કર્યું છે આજે હું તમને એક સંદેશ આપવા માટે નાના ભાઈ તરીકે આવ્યો છું કે કોઈ પૂછે કઈ જ્ઞાતિ ના છો એક વાત કરજો કે અમારી જ્ઞાતિ અમારો સમાજ ખેડૂત છે અને આ ગુજરાતની અંદર જેટલા પણ ખેડૂત અને ખેતમજૂર છે ને એ અમારો ભાઈ છે જે દિવસે આ મન બનાવી લેશું એ દિવસે કોઈ તાકાત કે કોઈ રાજકીય પાર્ટી એવી નહીં હોય કે ખેડૂતની વિરુદ્ધમાં નિર્ણય લઈ શકે અમે એ વાત કહેવા માટે છીએ છીએ ખૂબ નાના ઉતાવળ પણ થઈ જતી હશે ઉતાવળ થઈ જાય પણ અમે તો એટલા કંટાળ્યા છીએ કે ભ્રષ્ટ ભાજપના એક એક કાંડ અમારી સામે દેખાતા આવે છે રોજે રોજ કાંડ દેખાતા આવે છે રોડ ઉપર નીકળો તો ખાડા દવાખાને જાવ તો કે ડોક્ટર નથી પૂરતી આરોગ્યની વ્યવસ્થા નથી નિશાળે નથી શિક્ષકોની વાત કરીએ તો પૂરતા શિક્ષકો નથી હમણાં રિપોર્ટ આજે જોયો તો મને આશ્ચર્ય થયું કે રાજકોટમાં જો અત્યારે ચૂંટણી આવે તો એકોતેર ટકા લોકો એવું કહે છે કે આમ આદમી પાર્ટી જીતી જાય અહીંયા રહેલા કોલેજવાળાને કહીએ છીએ કે રાજી થવા જેવું તમારે તમારા ઉપલા સાહેબ છે એ ફૂટેલા છે મેં તો વફાદાર છું ખંભા ઉપર ત્રણ તારોડિયા હોય ને ત્યાં સુધી ઈ પોલીસ વાળો આપડો ત્રણ ઉપર ગયું એટલે એ લોચા વાળો ઈ આપડો નહીં ત્રણ તારોડિયા સુધી પેલું વાય ખીતી એક હોય પછી એક તારોડી હોય પછી બે હોય પછી ત્રણ હોય ત્રણ હોય ત્યાં સુધી સમજવાનું કે આપડો છે ત્રણ ઉપર ગયા એટલે સમજવાનું કે આ ઓલામ ને ચાપલું શીખનાર છે જેટલા જેટલા પણ અમુક અધિકારીઓ છે જેને હું પણ ખટકું છું બ્રિજરાજભાઈ પણ ખટકે છે ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ ખટકે છે તેજસભાઈ ખટકે છે એ લોકોને પણ કહીએ છીએ કે તમને ખટકતું હોય તો મુબારક છે ખેડૂતો માટે આ અવાજ બોલશે ખેડૂતો માટે અવાજ ઉઠાવીશું બોલશું યુવાનો માટે બોલશું અને કાયમ માટે કહેતો આવ્યો છું કે એક પગ જેલમાં એક પગ બહાર રાખવાની તાકાત સાથે બે હાજર સત્તરમાં મેદાનમાં ઉતર્યા છીએ કોઈ પણ એવું માય લાલ સમજતો હોય

એ બદલ આપ સૌનો હૃદયથી હું રાજુ કરપડા ફરી ફરી વખત આભાર માનું છું અહીંયા આવેલા પત્રકાર મિત્રોનો પણ આભાર માનીએ છીએ આટલું બોલ્યા પછી શાંતિથી આપણને પોલીસવાળાનો આભાર માનીએ છીએ અહીંયા બેઠેલા સામે ઉભેલા યુવાન આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર ફરી વખત મળશું બે હજાર સત્યાવીસ પહેલા અને એ પરિવર્તનની આગ લગાવવા માટે મળશું કે આગ જ્યાં સુધી પરિવર્તન નહીં આવે ત્યાં સુધી ઓલાશે નહીં ભાઈ શ્રી ખૂબ મજાનું સંચાલન કરે છે એમનો પણ આભાર માની અને એક શપથ લેવડાવવાનું કામ હું દિલીપસિંહ કહીશ કે શપથ લેવડાવે અને તમે બધા દિલીપસિંહ કે શપથ લેજો મારી વાત સાથે સહમત છો બદલાવ લાવવા માટે શપથ લેવા છે બીજી મહત્વની વાત કે વાત પૂરી કરતા પહેલા ભારત માતાનો જયઘોષ એવી રીતે બોલાવીએ કે અહીંથી રાજકોટ થઈ અને ગાંધીનગર પૂગવું જોઈએ

ધૂણી દખાવી છે મેં કીધું એવું છે મારે ટૂંક સમયમાં એક અમદાવાદમાં સારા મગજના ડોક્ટર છે બ્રિજરાજભાઈ જે કરે પણ મને દઈ આવે ચોલામી એટલે બ્રિજરાજભાઈ જે એને કરે પણ એને ડોક્ટર ની સલાહ દેવા હું જવાનો છું બરાબર છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતાને ને જયઘોષ બોલાવી અને કાર્યક્રમને ને પૂર્ણાવતી તરફ લઈ જઈએ બોલો ભારત জয় জমান জয় জমান বন্দে বন্দে আপনার খুব খুব